જય ગીરનારી, બોલો.
મારું નામ રમેશ પ્રભુલાલ લોધરિયા, રહેવાનું ગામ ભીમાસર ભૂટકિયા, તાલુકો રાપર, કચ્છ ભુજ. એક સત્સંગની વાત કરું છું.
અરે.
વિધાતાના લેખની.
અરે.
સમજ્યા? એક રાજા હતો, રાજા એક.
અરે.
એને એક કુંવર હતો, કુંવર. કુંવર મોટો થયો એટલે સારા ઘરે એનું સગપણ કર્યું કુંવરનું. રાજા લગ્ન જોવા પંડિતને બોલાયા. લગ્ન કેવા આવ્યા? પેણીને પહેલી રાતના ઘરે આવે ને તેથી મૃત્યુ રાજા કુંવરનું.
જી.
એ રીતના લગ્નમાં બધા લેખ આવ્યા.
જી.
તો રાજા વિચારમાં પડી ગયા કે લગ્ન કરવા કેમ? એમ કરતાં કરતાં 2 વર્ષ નીકળી ગયા. કેટલા? 2 વર્ષ નીકળી ગયા એમાંથી.
અરે.
વહાં બધા કેમ બેઠા વાળા, બધા ડાયરા વાળા, કેમ તમે કુંવરના લગ્ન કરતા નથી કે? રાજા એમાં ભગવાન માથે છોડ્યું. જે કરે એ ભગવાન હાથું કે. લગ્ન જોડાયા, પેણીને પેલી રાતના ઘરે આવ્યા, રાણીને બે બંગલી માથે બેઠા હે, બત્તી બાતી રસોઈ આવી ગઈ. જનને કુંવરને ભામે જાય. જન જ્યારે ગામમાં આવે ને ત્યારે કુંવર આગળ ટાઈમ પ્રમાણે રોકાય, પા કલાક, કલાક, 10 મિનિટ એ રીતના રોકાય. જન આયા ને કુંવરને ખૂબ ખબર પડી ગઈ. જન આયા તો કુંવર નીચે ઉતર્યો. રાણી બેઠી બેઠી બધું જોવે એ. કુંવરે જઈને પૂછા કરી જનને, કાજે કોનો વારો છે? કુંવરને કાજે તમારો વારો છે કે અને ટાઈમ છે આપણે 2 કલાકનો, તો દીદી આપણે સત્સંગ કરીએ. ત્યારે ત્રીજી પગથિયે અમે હાથથી આવશું, ડંખ મારશું એટલે તમારું કામ પૂરું થઈ જાય એક જ મિનિટમાં. તો દીદી આપણે સત્સંગ કરીએ. એ સત્સંગ કરતા હતા બધા. તો બાજુમાં એક ગરીબ બાઈ રહે એમ ને રાતના ડિલિવરી પ્રસંગ થયો. એટલે ધણીને કીધું, ખાવાનું કંઈક લઈ આવો, હું બાળકને ખાઈ જઈશ કે એવી મને વેદના થાય પેટમાં. એને સહિત રાવવું પડે, ખાવાનું લાવો, ખાવાનું લાવો. રાણી સાંભળી ગઈ બધું, આપણા ભાગમાં નથી. તો બત્રી ભાતરી રસોઈ હતી ને, ત્યાં એમને એમ પોતે ગરીબ માણસને આપી દીધો પોતે. એ ઘરે ગયો, ઘરે જઈને દીધું કે લેવો ખાઈ લે. મારે કે બટકું રોટલાની જરૂર હતી કે. એટલે ખાઈને આશીર્વાદ દે છે. આ પાસે ડંખ મારવાનું ચાલુ થયું કામ. કુંવરને સમજ્યા? એક ડંખ માર્યો, બે ડંખ માર્યા, ત્રણ ડંખ માર્યા, કુંવરને કાંઈ થયું નહીં. તો બાઈએ આશીર્વાદ કેટલા દીધા? કે દેનારીનો ચૂલો અમર રહે કે. એ રીતના આશીર્વાદ દીધા. એક ડંખ માર્યા, બે ડંખ માર્યા, ત્રણ ડંખ માર્યા, કુંવરને કાંઈ થયું નહીં. તો જન તો ભાગ્યા ધર્મરાજા આગળ. આનું કારણ શું કે? એનું કારણ છે કે એના ઘરમાં કોઈકે અન્નદાન કર્યું છે કે રાતના અન્નદાન કર્યું છે કે એની આવી 100 વર્ષની લખાઈ ગઈ કે કેટલા વર્ષની? 100 વર્ષની. એટલે અન્નદાન એ મોટામાં મોટું દાન છે. જય જિનેન્દ્ર.
જય.